નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy ઈ લર્નિંગમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ધોરણ અગિયાર કોમર્સના આપણા અભ્યાસની અંદર ફરી એક વખત આપણે આગળ જઈ રહ્યા છીએ ત્યારે એક સુવિચાર સાથે આપણે શરૂઆત કરીશું કે ગમે ત્યારે કોઈને સાથ દેવાનો જ્યારે મોકો મળે ને દોસ્તો, ત્યારે આપણે એના સારથી બનવું જોઈએ, સ્વાર્થી નહીં. આજનો આપણો સુવિચાર છે દોસ્તો કે કોઈ સારા વ્યક્તિનો સાથ દેવાનો મોકો મળે ત્યારે સારથી બનવું, સ્વાર્થી નહીં. અર્થાત દોસ્તો, મહાભારતના યુદ્ધની અંદર શા માટે પાંડવો જીતી શક્યા? કારણ કે અર્જુન જેવા મહારથીના સારથી શ્રી કૃષ્ણ ભગવાન હતા અને એ સારથીના માર્ગદર્શન હેઠળ જ્યારે પાંડવોએ સરસ મજાનું મહાભારતનું યુદ્ધ ખેલ્યું હોય અને એમાં તેઓ વિજેતા થયા હતા. એમ આપણા જીવનમાં પણ આપણે કોઈ વ્યક્તિને જ્યારે મદદ કરીએ તો ચોક્કસ એના સારથી બનવું જોઈએ, આપણા સ્વાર્થ ખાતર એની મદદ કરવી જોઈએ નહીં. આવો દોસ્તો આગળ વધીએ. મા સરસ્વતીને વંદન સાથે ધોરણ અગિયાર કોમર્સ વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર બે માહિતીનું નિરૂપણ. આજના લેક્ચર નંબર ચારની અંદર આપણો ટોપિક છે દોસ્તો, આપણે આજે ખૂબ જ અગત્યની બાબત ઉપર ચર્ચા કરવાના છીએ દોસ્તો. ત્યારે આજે આપણે જોઈશું વર્ગ અંતરાલ, અધઃસીમા, ઉર્ધ્વસીમા, અધઃસીમા બિંદુ, ઉર્ધ્વસીમા બિંદુ, મધ્ય કિંમત અને વર્ગ લંબાઈ. આ જુદા જુદા સાત ટોપિક અને આંકડાશાસ્ત્રના અભ્યાસની અંદર ખૂબ જ અગત્યના એવા સાત ટોપિકની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. દોસ્તો, એક notebook, pen, pencil, rubber, scale અને ટેક્સ્ટ બુક સાથે લઈને બેસવું. જ્યાં પણ તમને અગત્યની પોઈન્ટ નોટ ડાઉન કરવાની ઈચ્છા થાય એ પોઈન્ટને નોંધી લેશો અને જો કોઈ મુદ્દામાં સમજ ન પડે તો નીચે કોમેન્ટ બોક્સમાં અચૂક કોમેન્ટ કરશો દોસ્તો. આવો આપણે આગળ વધીએ અને આ મુદ્દાઓને ડીપમાં સમજીએ. આપણે બે પ્રકારના વર્ગોની વાત કરવાની છે દોસ્તો, અને જ્યારે આ બે પ્રકારના વર્ગોથી દાખલાઓ પૂછાતા હોય ત્યારે બંનેનો અભ્યાસ ખૂબ જ જરૂરી છે. હમણાં જે સાત મુદ્દાઓની વાત કરી એ બંને જુદી જુદી પરિસ્થિતિઓમાં જુદા જુદા માપો આપે છે. આ બે પરિસ્થિતિ છે નિવારક વર્ગો અને અનિવારક વર્ગોની. તો આજે આપણે જોવાના છીએ વર્ગ અંતરાલ કોને કહેવાય? તો કે ચલની બે નિશ્ચિત કિંમતોમાંથી મળતા અંતરાલને વર્ગ અંતરાલ કહેવામાં આવે છે. ચલની કોઈ પણ બે નિશ્ચિત કિંમતો હોય ને, એ કિંમતો વચ્ચેની કિંમતોને આવરી લેવામાં આવે ત્યારે એક વર્ગ બને છે અને એને કહેવાય છે વર્ગ અંતરાલ. આ વર્ગ અંતરાલ બે જુદા જુદા પ્રકારો ઉપર આધારિત છે. એ છે નિવારક આવૃત્તિ વિતરણ અને અનિવારક આવૃત્તિ વિતરણ. નિવારક અનિવારક. અગાઉના લેક્ચરમાં આપણે નિવારક અનિવારક વિશે દોસ્તો ચર્ચા કરી ગયા હતા, ત્યારે આપ સૌને ખબર હશે નિવારક આવૃત્તિ વિતરણ એટલે કે આપેલા વર્ગ જે છે એની ઉધ્વ સીમાનું નિવારણ પછીના વર્ગમાં અધઃ સીમાની અંદર થાય છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ત્રીસનું નિવારણ નીચે ત્રીસમાં થશે એટલે એને કહેવાય નિવારક આવૃત્તિ વિતરણ. અને અનિવારક વર્ગોની અંદર જોઈ શકો છો ઉધ્વ સીમાનું નિવારણ પછીના વર્ગમાં થતું નથી, એનો મતલબ કે અહીંયા આ આખી બોર્ડર લાઇન તે જ વર્ગમાં છે, જ્યારે અહીંયા આપેલા વર્ગની અંદર વીસ એ નીચેના વર્ગમાં સમાઈ જાય છે. આ વાત થઈ નિવારક અનિવારકની. ફરીથી વર્ગ અંતરાલ કોને કહેવાય? ચલની કિંમતની બે નિશ્ચિત કિંમતોમાંથી મળતા અંતરાલને વર્ગ કાં તો વર્ગ અંતરાલ કહેવામાં આવે છે. અહીંયા પ્રથમ વર્ગ અંતરાલ છે દસથી વીસ. આવૃત્તિનો દસમું અવલોકન કે વીસ અવલોકન, દસ અને વીસ વચ્ચેના તમામ અવલોકન આ વર્ગ અંતરાલની અંદર સવાઈ સમાઈ જાય છે દોસ્તો. બીજું કે વીસ જે છે એ નીચેના વર્ગમાં એનો સમાવેશ થાય છે એટલે એને નિવારક કહેવામાં આવે છે. આગળ વધીએ દોસ્તો, આપણે આ નિવારક આવૃત્તિ વિતરણમાં એક વર્ગ સિલેક્ટ કરેલો છે વીસથી ત્રીસ અને અનિવારક આવૃત્તિ વિતરણમાં એક વર્ગ સિલેક્ટ કર્યો છે વીસથી ઓગણત્રીસ. હવે પછીના જે આપણે જુદા જુદા માપો મેળવશું એ દરેક માપો દોસ્તો આ બંને વર્ગોને ધ્યાનમાં લઈને આપણે મેળવશું. તમે ચોક્કસ સમજી જશો કે કયા પ્રકારના વર્ગો હશે ત્યારે મારે કયું માપ કેવી રીતે મેળવવું જોઈએ. આવો દોસ્તો, પહેલું છે અધઃ સીમા, જેને કહેવાય નીચલી હદ, લોઅર લિમિટ. આ અધઃ સીમાને આપણે કઈ રીતે સમજીએ તો કે આપેલા વર્ગ અંતરાલનું ન્યૂનતમ મૂલ્ય ધરાવતી સીમાઓને તે વર્ગની અધઃ સીમા કહેવામાં આવે છે. જે વર્ગ અંતરાલ આપણે લઈએ છીએ એનું નીચલું મૂલ્ય, પહેલો વર્ગ હું દસથી વીસ લઉં તો બોલો એમાં લોઅર લિમિટ કઈ છે? દસ. યસ, તો અહીંયા જે દસ છે એ આપણી અધઃ સીમા થશે. બીજો વર્ગ છે આપણી પાસે વીસથી ત્રીસ, એમાં અધઃ સીમા વીસ થશે અને ત્રીસથી ચાલીસ એમાં અધઃ સીમા થશે ત્રીસ. આવી જ રીતે બાજુમાં દસથી ઓગણીસની અધઃ સીમા કેટલી? તો કે દસ, વીસથી ઓગણત્રીસમાં વીસ અને ત્રીસથી ઓગણચાલીસમાં ત્રીસ. આમ અધઃ સીમા એટલે કે ન્યૂનતમ મૂલ્ય, નીચલી સીમા, જેને વર્ગની અધઃ સીમા કહેવાય. આવો દોસ્તો આગળ વધીએ. આપણા જે બે સિલેક્ટ કરેલા વર્ગો છે, વીસથી ત્રીસની અધઃ સીમા વીસ થશે અને વીસથી ઓગણત્રીસમાં પણ અધઃ સીમા કેટલી થશે? વીસ. અધઃ સીમા એટલે આપેલા વર્ગ અંતરાલનું નીચલું એટલે કે ન્યૂનતમ મૂલ્ય. આવો દોસ્તો, હવે આપણે જોઈ રહ્યા છીએ ઉધ્વ સીમા. આ જે ઉધ્વ સીમા છે એને ઉપલી હદ કહેવાય, જેને ઇંગ્લિશમાં અપર લિમિટ કહેવાય. આપેલા વર્ગ અંતરાલનું મહત્તમ મૂલ્ય ધરાવતી સીમાને તે વર્ગની ઉધ્વ સીમા કહેવામાં આવે છે. દોસ્તો, જે વર્ગ અંતરાલ આપણે નક્કી કરીએ એની ઉપલી સીમાને અહીંયા આપણો વર્ગ અંતરાલ છે વીસથી ત્રીસ, જેમાં ઉપલી સીમા થાય ત્રીસ. આવી જ રીતે જો આપણે વર્ગ અંતરાલ લઈએ દસથી વીસ, તો હવે તમે સમજી ગયા હશો દોસ્તો, યસ, વીસ આપણું અહીંયા ઉર્ધ્વ સીમા, ઉપલી હદ, અપર લિમિટ કહેવાશે. નીચે વીસથી ત્રીસમાં ઉર્ધ્વ સીમા ત્રીસ આવશે, ત્રીસથી ચાલીસની ઉર્ધ્વ સીમા ચાલીસ થશે. આવી જ રીતે દોસ્તો દસથી ઓગણીસ, જેની ઉર્ધ્વ સીમા થશે ઓગણીસ. ઉર્ધ્વ સીમા એટલે ઉપલી લિમિટ. આ વર્ગ અંતરાલનું દસથી ચાલુ કરીને લિમિટ ઓગણીસ સુધી છે, જેમાં મહત્તમ અવલોકન ઓગણીસ થશે દોસ્તો. આવી જ રીતે વીસથી ઓગણત્રીસમાં છે ઓગણત્રીસ અને ત્રીસથી ઓગણચાલીસમાં ઓગણચાલીસ. સિલેક્ટેડ વર્ગોની વાત કરીએ દોસ્તો તો વીસથી ત્રીસ આપણો સિલેક્ટેડ વર્ગ છે. આમાં આપણે જોયું તો અધઃ સીમા વીસ, તો ઉર્ધ્વ સીમા કેટલી? ત્રીસ, યસ. અને આમાં અધઃ સીમા વીસ, પરંતુ ઉર્ધ્વ સીમા ઓગણત્રીસ. આમ આ બંને વર્ગો માટે આપણને અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા પ્રાપ્ત થઈ. ફરી એક વખત દોસ્તો, અધઃ સીમા કોને કહેવાય? તો કે વર્ગ અંતરાલનું ન્યૂનતમ મૂલ્ય. ઉર્ધ્વ સીમા કોને કહેવાય? વર્ગ અંતરાલનું મહત્તમ મૂલ્ય ધરાવતી સીમાને તે વર્ગની ઉર્ધ્વ સીમા કહેવામાં આવે છે. આગળ વધીએ દોસ્તો, હવે આપણે જોઈશું અધઃ સીમા બિંદુ. હવે આપણે જે સમજી રહ્યા છીએ ને એનું બીજું નામ છે દોસ્તો વર્ગ સીમા બિંદુ. યા વર્ગ સીમા બિંદુ કોને કહેવાય? બે છે, અધઃ સીમા બિંદુ અને નેક્સ્ટ આવશે ઉર્ધ્વ સીમા બિંદુ. નામ સમાન દેખાય છે દોસ્તો, અધઃ સીમા અને અધઃ સીમા બિંદુ. સીમા યાદ રાખીશું અને બિંદુ અલગથી યાદ રાખીશું. આ બિંદુ યાદ રાખવા માટે દોસ્તો એક સરસ મજાનું સૂત્ર છે. આપેલા વર્ગની અધઃ સીમા વત્તા અગાઉના વર્ગની ઉર્ધ્વ સીમાના સરવાળાને બે વડે ભાગો, જે મળે એને કહેવાય અધઃ સીમા બિંદુ. વ્યાખ્યા જ્યારે પૂછાય ને દોસ્તો તો ઘણી વખત વિદ્યાર્થીઓ વ્યાખ્યાને રટે છે, ગોખે છે, પરંતુ અહીંયા વ્યાખ્યાને આપણે સૂત્ર ઉપરથી બનાવીશું. જુઓ, અધઃ સીમા બિંદુ કોને કહેવાય? તો કે આપેલા વર્ગની અધઃ સીમા અને અગાઉના વર્ગની ઉર્ધ્વ સીમાના સરવાળાને બે વડે ભાગાકાર કરવાથી જે કિંમત મળશે એને કહીશું દોસ્તો અધઃ સીમા બિંદુ. ગણતરી કરીએ આપણે. આપણી પાસે જે વર્ગ આપેલો છે એ છે વીસથી ત્રીસ. હવે એના માટે મારે જ્યારે અધઃ સીમા બિંદુની ગણતરી કરવી હોય તો આપેલા વર્ગની અધઃ સીમા એટલે કેટલી થશે? વીસ. અગાઉનું વર્ગ, અગાઉનો વર્ગ એટલે કયો? ઉપર જે છે એની ઉર્ધ્વ સીમા કેટલી થશે? વીસ. આ બંનેના સરવાળાને જુઓ દોસ્તો, વીસ વત્તા વીસ ભાગ્યા બે બરાબર જવાબ આવશે વીસ, જેને કહેવાય અધઃ સીમા બિંદુ.
હવે આપણે જોઈશું દોસ્તો અનિવારક વર્ગો માટે. અનિવારક વર્ગો માટે ગણતરી કેમ થાય? સેમ પોઈન્ટ, આપેલા વર્ગની અધઃસીમા અને અગાઉના વર્ગની ઉધ્વસીમાના સરવાળાને બે વડે ભાગવાથી જે કિંમત પ્રાપ્ત થાય એને કહેવાય અધઃસીમા બિંદુ. What is the difference between this or that? શું ડિફરન્સ છે? ખાસ નોટિસ કરજો દોસ્તો કે જ્યારે વર્ગો નિવારક હોય ત્યારે જે સીમા હોય ને, જે અધઃ સીમા હોય ને, અધઃ સીમા અહીંયા છે દોસ્તો, જે સીમા હોય એ જ એનું બિંદુ બને છે. જ્યારે અનિવારક હોય ત્યારે જે સીમા હોય ને અધઃ સીમા, એમાંથી પોઈન્ટ પાંચ ઘટી જાય છે. પોઈન્ટ ટુ બી નોટેડ દોસ્તો, શોર્ટમાં યાદ રાખી શકાય આપણે કે જ્યારે વર્ગો નિવારક સ્વરૂપે આપેલા છે ત્યારે જે અધઃસીમા છે એ જ અધઃસીમા બિંદુ બને છે. અને જ્યારે અનિવારક સ્વરૂપના વર્ગો આપેલા હોય, અનિવારક એટલે ઉપરના વર્ગની ઉધ્વસીમાનું નિવારણ પછીના વર્ગની અધઃસીમામાં થતું નથી, એ જ વર્ગમાં થતું હોય એને અનિવારક વર્ગો કહેવાય. અને જ્યારે અનિવારક વર્ગો આપેલા છે ત્યારે જે સીમા છે એમાંથી પોઈન્ટ પાંચ બાદ કરતા જે કિંમત મળે એ આપણું અધઃસીમા બિંદુ. એ તો યાદ રાખવા માટેની વાત થઈ. વાસ્તવમાં એનું સૂત્ર છે આપેલા વર્ગની અધઃસીમા વત્તા અગાઉના વર્ગની ઉધ્વસીમા ભાગ્યા બે. આવી જ રીતે દોસ્તો આગળ વધીએ. ઉધ્વસીમા બિંદુ, સેમ પોઈન્ટ ઓફ વ્યૂ સૂત્ર આવશે, થોડો ડિફરન્સ છે, જરા સમજીએ. આપેલા વર્ગની ઉધ્વસીમા, અહીંયા આપણે ગણતા હતા અધઃસીમા બિંદુ માટે આપેલા વર્ગની અધઃસીમા લીધી. અહીંયા આપણે ગણીએ છીએ ઉધ્વસીમા બિંદુ માટે આપેલા વર્ગની ઉધ્વસીમા લીધી છે, વત્તા અહીંયા અગાઉનું વર્ગ હતું, હવે આવે છે પછીના વર્ગની અધઃસીમા ભાગ્યા બે. વ્યાખ્યાના સ્વરૂપમાં જોવું હોય દોસ્તો તો આ પ્રમાણે જોઈ શકાય છે. આપેલા વર્ગની ઉધ્વસીમા અને પછીના વર્ગની અધઃસીમાના સરવાળાને બે વડે ભાગાકાર કરવાથી જે કિંમત પ્રાપ્ત થાય એને કહીશું ઉધ્વસીમા બિંદુ. હવે આપણે એની ગણતરી જોઈએ. આપણી પાસે જે આપેલો વર્ગ છે દોસ્તો, એ આપેલો વર્ગ વીસ થી ત્રીસ છે. એની ઉધ્વસીમા ખાસ નોટિસ કરશું, આપેલા વર્ગની ઉધ્વસીમા કઈ થશે? આપેલા વર્ગની ઉધ્વસીમા થાય ત્રીસ, આની વાત થઈ છે. અને પછીના વર્ગની અધઃસીમા એ પણ થશે ત્રીસ. બંનેનો સરવાળો ભાગ્યા બે, જવાબ આવશે કેટલો? ત્રીસ.
આવી જ રીતે હું અનિવારકની વાત કરું, આપેલા વર્ગની ઉર્ધ્વસીમા એટલે ઓગણત્રીસ અને પછીના વર્ગની અધઃસીમા એટલે ત્રીસ, બંનેના સરવાળાને બે વડે ભાગાકાર કરીએ દોસ્તો, આપણને કિંમત મળશે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ. ફરી એકવાર દોસ્તો શું ડિફરન્ટ આવે છે બંનેમાં ચેક કરીએ તો જ્યારે નિવારક આવૃત્તિ વિતરણ આપેલું હોય ત્યારે ઉર્ધ્વ સીમા જે છે, ઉર્ધ્વ સીમા એ જ ઉર્ધ્વ સીમા ઉર્ધ્વ સીમા બિંદુ બને છે, અને જ્યારે અનિવારક આવૃત્તિ વિતરણ આપેલું છે ત્યારે ઉર્ધ્વ સીમા જે છે એમાં પોઈન્ટ પાંચ પ્લસ થઈ જાય છે. યસ દોસ્તો, અધઃસીમા બિંદુમાં પોઈન્ટ પાંચ માઇનસ થાય, જ્યારે ઉર્ધ્વ સીમા બિંદુની અંદર પોઈન્ટ પાંચ પ્લસ થશે. આમ આપણે ચોક્કસપણે યાદ રાખીશું કે વીસ minus point five is equal to nineteen point five અને ઓગણત્રીસ પ્લસ પોઈન્ટ ફાઈવ એટલે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ, બંને બિંદુઓ મળે છે દોસ્તો. ખરેખર વાસ્તવમાં તો એની વ્યાખ્યા અને સૂત્ર પ્રમાણે જ ગણતરી કરવામાં આવે છે, આ તો માત્ર શોર્ટકટ રીત હતી. હવે વ્યાખ્યા સૂત્ર પ્રમાણે જોઈએ ફરી એકવાર, અધઃસીમા બિંદુ કોને કહેવાય? તો સૂત્રની શરૂઆત અધઃસીમાથી થશે. આપેલા વર્ગની અધઃસીમા વત્તા અગાઉના વર્ગની ઉર્ધ્વસીમા ભાગ્યા બે. ઉર્ધ્વસીમા બિંદુની શરૂઆત દોસ્તો આપેલા વર્ગની ઉર્ધ્વસીમા વત્તા પછીના વર્ગની અધઃસીમા ભાગ્યા બે. અહીંયા અગાઉનું વર્ગ એટલે કે જે વર્ગ આપ્યો છે એના આગળના વર્ગની વાત કરે છે, અને ત્યાર પછી પછીનો વર્ગ એટલે જે વર્ગ આપ્યો છે એના પછીના વર્ગની વાત કરવામાં આવી છે. હવે અહીંયા આપણે જોઈ ગયા છીએ જુદા જુદા ચાર ટોપિક. પહેલું આપણે વર્ગ અંતરાલ શીખ્યા. બે પ્રકારના વર્ગ અંતરાલ આવે છે, નિવારક, અનિવારક. ત્યારબાદ આપણે અધઃસીમા અને ઉર્ધ્વસીમા. અધઃસીમા એટલે જે વર્ગ અંતરાલ છે એની નીચલી સીમા, અને ઉર્ધ્વસીમા એટલે જે વર્ગ અંતરાલ આપ્યો છે તેની ઉપલી સીમાને ઉર્ધ્વસીમા કહેવામાં આવે છે દોસ્તો. ત્યારબાદ અધઃસીમા બિંદુ અને ઉર્ધ્વસીમા બિંદુની આપણે પ્રેક્ટિકલ ગણતરી કરી. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ મિત્રો વર્ગ લંબાઈ અને મધ્ય કિંમત. તો સૌથી પહેલા મધ્ય કિંમતની વાત કરીએ. અધઃસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે, બંને આપેલા વર્ગના બંને છેડા અધઃસીમા અને ઉર્ધ્વસીમા, આ બંને છેડાઓનો સરવાળો કરી બે વડે ભાગાકાર કરવાથી જે કિંમત મળે એને કહેવાય મધ્ય કિંમત. વ્યાખ્યા સૂત્ર ઉપરથી બને છે દોસ્તો, ખૂબ જ સરળ વ્યાખ્યા છે. આપેલા વર્ગ અંતરાલની અધઃસીમા અને ઉર્ધ્વસીમાના સરવાળાને બે વડે ભાગાકાર કરવાથી જે કિંમત પ્રાપ્ત થાય એને કહેવાય મધ્ય કિંમત. મધ્ય કિંમતની ગણતરી કરીએ તો આપણા માટે જે વર્ગ અંતરાલ આપ્યો છે વીસથી ત્રીસ, એની અધઃસીમા વીસ અને એની ઉર્ધ્વસીમા ત્રીસ, સરવાળાને બે વડે ભાગાકાર કરો, જવાબ આવશે પચીસ, એ એની મધ્ય કિંમત કહેવાશે.
મધ્ય કિંમતને દોસ્તો સરેરાશ વેલ્યુ પણ કહેવામાં આવે છે, મધ્યક વચ્ચેની કિંમત. છતાં આપણે અહીંયા મધ્ય કિંમત તરીકે એને ઓળખીશું. ત્યારબાદ અનિવારકમાં પણ અધઃસીમા વીસ અને ઉર્ધ્વ સીમા અહીંયા ઓગણત્રીસ છે, બંનેના સરવાળાને બે વડે ભાગો, જવાબ આવશે ચોવીસ પોઈન્ટ પાંચ, જેને આપણે કહીશું મધ્ય કિંમત. હવે આપણે આગળ વધીએ દોસ્તો વર્ગ લંબાઈ તરફ. વર્ગ લંબાઈ વર્ગ લંબાઈ એટલે ઉર્ધ્વ સીમા બિંદુ માઇનસ અધઃ સીમા બિંદુ. વ્યાખ્યાના સ્વરૂપમાં જોઈએ તો વ્યાખ્યા એની પર્ટિક્યુલર એવી કરશું દોસ્તો, આપેલા વર્ગના વર્ગ સીમા બિંદુઓના તફાવતને વર્ગ લંબાઈ કહેવામાં આવે છે. ફરી એકવાર દોસ્તો, આપેલા વર્ગના વર્ગ અંતરાલ જે આપેલો છે એના વર્ગ સીમા બિંદુ એટલે કે ઉર્ધ્વ સીમા બિંદુ અને અધઃ સીમા બિંદુને વર્ગ સીમા બિંદુઓ પણ કહેવામાં આવે છે, જેના તફાવતને વર્ગ લંબાઈ કહેવામાં આવે છે. આપણે એની પ્રેક્ટિકલ ગણતરી કરીએ. આપણા વર્ગ સીમા બિંદુઓ અહીંયા છે વીસ અને વીસથી ત્રીસ આપણો વર્ગ હોય તો વીસથી ત્રીસના વર્ગ સીમા બિંદુ અહીંયા આપણી પાસે છે ત્રીસ અને પચીસ. સોરી દોસ્તો, વીસથી ત્રીસ જે વર્ગ છે એના વર્ગ સીમા બિંદુ આપણી પાસે છે વીસ અને ત્રીસ. આ અધઃ સીમા બિંદુ છે અને આ ઉર્ધ્વ સીમા બિંદુ છે. વ્યાખ્યા છે ઉર્ધ્વ સીમા બિંદુમાંથી અધઃ સીમા બિંદુ બાદ કરવાનો. આ બેની બાદબાકી જુઓ એટલે ત્રીસ માઇનસ વીસ કેટલા આવ્યા? દસ. યસ મિત્રો, હવે હું તમને જ્યાં ભૂલ થાય છે ને સમજાવવાનો પ્રયાસ કરું. અહીંયા ગેપ કેટલો થાય? ત્રીસ માઇનસ વીસ દસ. વિદ્યાર્થી મિત્રો એવી જ રીતે અહીંયા પણ કામ કરે અને ગેપ જે થાય છે નવ, એ વર્ગ લંબાઈ નવ લખે છે. ખરેખર અહીંયા વર્ગ લંબાઈ નવ નથી. નવ ત્યારે આવે જ્યારે તમે સીમામાંથી સીમા બાદ કરો. ઓગણત્રીસ એ ઉર્ધ્વ સીમા છે, વીસ અધઃ સીમા છે, બાદબાકી નવ થશે. સીમામાંથી સીમા નથી બાદ કરવાની, બિંદુમાંથી બિંદુ બાદ કરવાનું છે દોસ્તો. ઉર્ધ્વ સીમા બિંદુ માઇનસ અધઃ સીમા બિંદુ. ઉર્ધ્વ સીમા બિંદુ અહીંયા ઓગણત્રીસ પોઈન્ટ પાંચ છે, અધઃ સીમા બિંદુ ઓગણીસ પોઈન્ટ પાંચ છે, તો બંનેની બાદબાકી દસ આવશે દોસ્તો. વર્ગ અંતરાલ નિવારક હોય કે અનિવારક હોય, વર્ગ લંબાઈ નક્કી કરતી વખતે આપણે ખાસ સૂત્રને ફોલો કરીશું, ઉર્ધ્વ સીમા બિંદુ માઇનસ અધઃ સીમા બિંદુ. યસ દોસ્તો, આપણે આજે જે આ જુદા જુદા ટોપિક્સ સમજ્યા છીએ ફરી એક વખત એની ચર્ચા કરી લઈએ. પહેલું વર્ગ અંતરાલ. બે પ્રકારના વર્ગ અંતરાલ છે, નિવારક, અનિવારક. ખાસ યાદ રાખશો દોસ્તો, નિવારક એટલે જ્યાં છેડાઓનું નિવારણ નીચે થતું હોય એને નિવારક કહેવાય, અને ઉર્ધ્વ સીમાનું નિવારણ નીચે અધઃ સીમામાં નથી થતું એને અનિવારક કહેવાય.
પછી આપણે જોયું અધઃ સીમા કોને કહેવાય? તો કે નીચલી સીમાઓને અધઃ સીમા તરીકે ઓળખવામાં આવે છે. આપેલા વર્ગની નીચલી સીમાઓને અધઃ સીમા તરીકે ઓળખવામાં આવે છે અને ઉર્ધ્વ સીમા એટલે આપેલા વર્ગની ઉપલી સીમાઓને ઉર્ધ્વ સીમા તરીકે ઓળખવામાં આવે છે. આ થયું અધઃ સીમા અને ઉર્ધ્વ સીમાની વાત દોસ્તો. હવે હું વાત કરવા જઈ રહ્યો છું બિંદુની. અધઃ સીમા બિંદુ એટલે આપેલા વર્ગની અધઃ સીમા અને અગાઉના વર્ગની ઉર્ધ્વ સીમાના સરવાળાને બે વડે બાદ કરતા જે મૂલ્ય મળે એને કહેવાય અધઃ સીમા બિંદુ. આવી જ રીતે અનિવારક વર્ગોમાં પણ મળી શકે અને એ જ પ્રકારે ઉર્ધ્વ સીમા બિંદુ મળે. અંતમાં મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે આપેલો જે વર્ગ અંતરાલ છે એના બંને જુદા જુદા છેડાઓનો સરવાળો કરી એ સરવાળાને બે વડે ભાગાકાર કરીને જે મૂલ્ય મળે છે એને કહેવાય મધ્ય કિંમત. અને ત્યારબાદ વર્ગ લંબાઈની વાત કરીએ દોસ્તો, તો વર્ગ લંબાઈ એટલે ઉર્ધ્વ સીમા બિંદુ માઇનસ અધઃ સીમા બિંદુ. બિંદુમાંથી બિંદુ બાદ કરતા જે કિંમત મળે એને કહેવાય વર્ગ લંબાઈ. આમ આજે આપણે જુદા જુદા આ સાત ટોપિક ઉપર ચર્ચા કરી દોસ્તોના. સાથે સાત ટોપિક જ્યાં સુધી આંકડાશાસ્ત્ર વિષયનો અભ્યાસ કરતા રહેશો, જ્યાં સુધી એની સાથે જોડાયેલા રહેશો, ત્યાં સુધી આ દરેક મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક તમારી સાથે જોડાયેલા રહેશે. આજે આટલો અભ્યાસ ઇનફ છે દોસ્તો. આપ સૌ વિદ્યાર્થી મિત્રોએ ખૂબ ખૂબ ધ્યાન આપ્યું, ખૂબ સરસ રીતે અભ્યાસ કર્યો છે અને પરીક્ષામાં ખાસ અગત્યનું મહત્ત્વ આપી તમારી નોટબુકમાં સરસ રીતે નોંધ કરી લેશો. Thank you very.